જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી સાથે આવી ગઈ છું અને આજની રેસીપી તો એકદમ ચટાકેદાર અને ઓનલી ફોર વન ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય એવી જ છે અને એ પણ ઘરમાં જ અવેલેબલ હોય છે અને એકદમ આસાન છે બનાવવી. તો આજે આપણે બનાવવાના છે ડ્રાય સમોસા, જે માર્કેટમાં આસાનીથી મળતા હોય છે. પચાસ ચાલીસ, I don't know કેટલાના મળે એ મને નથી ખબર, પણ હું તો ઘરે બનાવું જ છું અને એકદમ મસ્ત બને છે. એકવાર તમે જો આ ટ્રાય કરશો ઘરે તો તમે બીજી વાર લેવાનું ભૂલી જશો. ખૂબ જ સરસ બને છે અને ઓનલી ફોર વન ઇન્ગ્રીડિયન્ટ્સમાં તૈયાર થઈ જાય છે, જે ઘરમાં અવેલેબલ હોય છે. મેં અહીંયા સૂજી એટલે કે રવો લીધો છે. રવાને મિક્સરમાં મેં થોડોક ઝીણો દળી લીધો છે, કેમ કે થોડોક જાડો હતો એટલે ઝીણો કરી લીધો છે મિક્સરમાં. અને પછી એમાં મેં ગરમ તેલનું મોણ અને નિમક, બસ આટલી જ વસ્તુ નાખી છે. અને પછી આપણે લોટ બાંધી લેવાનો છે. લોટને નથી વધારે ઢીલો બાંધવાનો કે નથી વધારે કડક બાંધવાનો, એકદમ સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. તેલ થોડું ગરમ હતું એટલે પહેલાં આપણે સ્પૂનની મદદથી આ રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી હાથ વડે આપણે એકદમ લોટમાં પ્રોપરલી તેલ મિક્સ કરી દેવાનું છે અને તેલ મુઠ્ઠી પડતું નાખવાનું છે મોણ આપણે. અને પછી આપણે ડો તૈયાર કરી લેવાનો છે. પાણી થોડું થોડું એડ કરતા જવાનું છે, એકસાથે બધું એડ નથી કરી દેવાનું. આ ડ્રાય સમોસાની રેસીપી એટલી ઇઝી છે કે આટલી ઇઝી રેસીપી મેં કંઈ જોઈ જ નથી અને એમાં કોઈ પણ વસ્તુની પાછી જરૂર પણ નથી પડતી. આપણે ઘરમાં અવેલેબલ હોય જ છે, એકદમ ઇઝીલી બની જાય છે. જો આ કોઈ કોઈ પણ ટ્રાય કરશે તો કોઈ એમ નહીં કહે કે મારાથી નથી બની, બની જ જશે, સો ટકા બનશે. એટલે તમે ટ્રાય કરવાનું ના ભૂલતા અને ખૂબ જ tasty બને છે. બસ એક ફક્ત લોટ બાંધવાનું ધ્યાન રાખવાનું છે, બાકી કોઈ વસ્તુનું આમાં કાંઈ ટેન્શન છે જ નહીં. લોટ બંધાઈ ગયા બાદ આપણે એને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપી દઈશું, ઢાંકીને રાખી દઈશું. પંદરથી વીસ મિનિટ પછી આપણે લોટને સારી રીતે મસળી અને સોફ્ટ કરી લઈશું, કેમ કે એને મસળવો ખૂબ જરૂરી છે. બાકી એ વણતી સમયે એની જે સાઈડની બાજુ હોય છે થોડીક ફાટે નહીં, એટલે તેલવાળો હાથ કરી અને સારી રીતે એને સોફ્ટ કરી લેવાનો છે. અને પછી જે રીતે આપણે રોટલી બનાવીએ છીએ એ રીતે લુવા તૈયાર કરી લેવાના છે અને રોટલીની જેમ વણી લેવાનું છે. વધારે પડતું પાતળું નથી વણવાનું અને વધારે પડતું જાડું પણ નથી વણવાનું. આ રીતે આપણે પાટલા ઉપર ઓઇલ ગ્રીસ કરી અને વણી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણી રોટલી કેવી જાડી બની છે, વધારે પડતી જાડી નહીં અને વધારે પડતી પાતળી પણ નહીં. પછી આપણે આ રીતે જે સાઈડની બાજુ છે એ કટ કરી લેવાની છે, એટલે ચોરસ શેપ આપી દેવાનો છે. અને પછી આપણે આ રીતે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેવાનું છે, એટલે કે ત્રિકોણ શેપમાં કટ કરી લેવાનું છે. એટલે સમોસાનો શેપ આવી ગયો છે. આ રીતે આપણે બધી રોટલી બનાવી અને બધા ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેવાના છે. અને પછી બીજું કાંઈ લાંબુ છે જ નહીં, બસ ગરમ તેલમાં ફ્રાય કરવાના છે અને એમાં મસાલો એડ કરવાનો છે. એ મસાલો તો લગભગ બધાના ઘરમાં હોય જ છે અને ના હોય તો એ ગમે એ સ્ટોરે મળી જ જાય છે. એટલે એ છે મેગીનો મસાલો. તો મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણે ગરમ તેલમાં બધા સમોસા ફ્રાય કરી લઈશું અને એકદમ સરસ રીતે ફૂલશે જ. હું જે કોઈ પણ રેસીપી બનાવું છું એના ઇન્ગ્રીડિયન્ટ્સ આસાનીથી તમને માર્કેટમાં મળી રહે છે અથવા તો ઘરમાં જ અવેલેબલ હોય છે, એટલે એવું કંઈ ટેન્શન નહીં લેવાનું કે ઇન્ગ્રીડિયન્ટ્સ મળશે કે નહીં મળે. અને હું અમુક એવા ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો એને સ્કીપ પણ કરું છું, કેમ કે અમુક વગર ચાલી જતું હોય તો હું એને એડ નથી કરતી. એટલે એવું નથી જરૂરી હોતું કે બધી વસ્તુ ફરજિયાત હોવી જરૂરી જ છે, અમુક વસ્તુ આપણે સ્કીપ કરી શકીએ છીએ. અને હા, જે રેસીપી મારાથી બને છે, એટલે કે સારી બની હોય એ જ હું પ્રસ્તુત કરું છું, એટલે કે અપલોડ કરું છું. ખરાબ થઈ હોય તો હું અપલોડ નથી કરતી. એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે આમાં તો બની જાય પણ આપણાથી ના બને, એવું નથી હોતું. કેમ કે તમે પરફેક્ટ રેસીપી ફોલો કરો તો જરૂરથી બને છે. તમે જોઈ શકો છો કે આપણા સમોસા સરસ રીતે ફૂલ્યા છે ને આપણે એને બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી. અને તમે આ સમોસાને જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં સુધી સ્ટોર કરી શકો છો. એવું નથી કે અઠવાડિયા દસ દિવસમાં એ ખરાબ થઈ જાય છે, કેમ કે આપણે ઘરે બનાવેલી વસ્તુ ક્યારેય એક્સપાયર થતી જ નથી, કેમ કે આપણે એકદમ સારી વસ્તુમાંથી જ બનાવી હોય છે, એમાં કોઈ ખરાબ વસ્તુનો ઉપયોગ નથી કરતા, એટલે એ સારી જ રહે છે. મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો. લો બોલો, તો વાતો વાતોમાં આપણા સમોસા પણ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત બન્યા છે. ક્યાંક વધારે પડતો જારો લાગી ગયો છે તો એ ફૂટી ગયા છે, એટલે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, પણ એકદમ ક્રન્ચી બન્યા છે. તો હવે આપણે એમાં મેગીનો મસાલો એડ કરી દેવાનો છે. મારે વાસણ થોડુંક નાનું પડેલું છે એટલે મેં બે ભાગમાં ડિવાઈડ કર્યું છે અને પછી આપણે એમાં મેગીનો મસાલો એડ કરીશું. મેગી મસાલાથી જે એનો ટેસ્ટ આવે છે, તમે બહારના ખાશો તો પણ નહીં ભાવે, એટલા મસ્ત આ બને છે મેગીનો મસાલો. અને પછી મેં થોડુંક એવો મરચું પાવડર નાખેલો છે, એ તમારે નાખવો હોય તો નાખી શકો છો, તીખું પસંદ હોય તો, બાકી તમે સ્કીપ કરી શકો છો. આ ડ્રાય સમોસા બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે, કેમ કે એમાં આપણે મેગી મસાલાનો જે ઉપયોગ કરીએ છીએ એનાથી આમ બહારનો નાસ્તો લીધો હોય એવી ફિલિંગ આવે છે, એવો ટેસ્ટ આવે છે. એટલે તમે ટ્રાય જરૂરથી કરજો. અને જો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો પ્લીઝ બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમને મારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.